વિસાવદર આર્ય સમાજ દ્વારા વિનામૂલ્યે સેવા યજ્ઞ પૂર્ણ. શ્રી રાજકોટ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ દ્વારા તથા વિસાવદર આર્ય સમાજ મંદિર ખાતે યોજાયેલ નેત્રયજ્ઞનું દીપ પ્રાગટ્ય કરતા મૌની આશ્રમના મહંત શ્રી શક્તિદાસ બાપુ તથા હનુમાન મઢીના ખાંભાના મહંત સત્યનારાયણદાસ બાપુએ કહ્યું કે વર્તમાન સમયમાં માનવ સેવા જ પ્રભુ સેવા છે. પૂજ્ય રણછોડદાસ બાપુનો આજીવન મંત્ર હતો જે દર્દી નારાયણમાં આરોગ્યલક્ષી સેવા થાય છે. આજે અમને નેત્રયજ્ઞમાં બોલાવ્યા તો અમે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ છીએ કે બધા દર્દીઓને આંખો સારી થાય. અતિથિ વિશેષ તરીકે હિતેશભાઈ ગઢાણી અને માલાબેન ગાઢાણી એનઆરઆઈ દંપતી સાથે સર્વે આ યજ્ઞમાં જોડાઈ અને કહ્યું કે આ પ્રકારની આરોગ્યલક્ષી એ જ શ્રેષ્ઠ સેવા છે. સમગ્ર કેમ્પમાં કુલ બસો ને પચીસ દર્દીઓની ઓપીડી થયેલ છે અને એકસો ને દસ ફેકો મશીન લેન્સથી ઓપરેશન કરી અને નેત્રમણી તથા વેલના ઓપરેશન માટે દર્દીઓને રહેવા, જમવા લઈ જવા, પરત મૂકી જવા તથા કાળા ચશ્મા, ભોજન અને ફોલોઅપ તેમજ દવાની સેવા વિનામૂલ્યે સંસ્થા તરફથી છેલ્લા બત્રીસ વર્ષથી અવિરત સેવા યજ્ઞ ચાલે છે. તેમજ ફોલોઅપ માટે પણ doctor R R Vekariya, doctor Vinod Vaghela સેવા આપે છે. આ કેમ્પને સફળ બનાવવા માટે ડોક્ટર જગદીશભાઈ નિમાવત, વિપુલભાઈ ભુવા, જીતુપરી ભોલેનાથ, મણિભાઈ રીબડિયા પ્રેમપરા, પીટી વૈષ્ણવન, કિશોરભાઈ રીબડિયા, હાર્દિકભાઈ વિઠલાણી, વિપુલભાઈ ભુવા, પરસોત્તમભાઈ પદમાણી કાલાવડ, ગીતાબેન નુરગઢ તથા નિવૃત્ત ખેતીવાડી અધિકારી સી વી માલવિયા સેવા યજ્ઞને સફળ બનાવવા માટે સેવા આપી હતી તેમ આર્ય સમાજના પ્રમુખ સુધીરભાઈ ચૌહાણની યાદીમાં જણાવ્યું છે. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
આર્ય સમાજ વિસાવદર દ્વારા આજે મેગા નેત્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા એના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. દર મહિનાના છેલ્લા શુક્રવારે અહીંયા મેગા કેમ્પ કરવામાં આવે છે, જેમાં વેલ, પરવળ, ફૂલું અને નેત્રમણી ફિટ કરી દેવાની આવી તમામ વ્યવસ્થા અહીંયા કરવામાં આવે છે. વિસાવદર આર્ય સમાજના પ્રથમ સ્થાપક વસ્તાભાઈ કાળાભાઈ ચૌહાણના આશીર્વચનથી અને એમની છત્રછાયામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. જેટલાને જે પણ દર્દીઓ અહીંયા આવે એ બધા દર્દીઓને ભોજનની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવે છે. ડૉક્ટર એને ચેકઅપ કરે છે. ઓપરેશન માટે જે દર્દીઓ તૈયાર થાય એ દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલવામાં આવે છે. આજની તારીખમાં એટલે કે સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજના કાર્યક્રમની અંદર બસો ને પચીસ ઓપીડી થઈ છે. એકસો ને દસ ઓપરેશન માટે દર્દીઓને મોકલવામાં આવશે. રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને આર્ય સમાજ દ્વારા એનું ઓપરેશન થયા પછી એને દવા, ટીપા, ચશ્મા અને બધી વ્યવસ્થા, ફોલોઅપની તમામ વ્યવસ્થા જે છે એ અહીંયા આર્ય સમાજ દ્વારા કરવામાં આવે છે. ઓમ શાંતિ.